નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 2 એપ્રિલ 2024 ને વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ 6022 રૂપિયા નોંધાઈ રહ્યો છે. હાલ જીરુના ભાવમાં ઘટાડાનો દોર ચાલુ છે. આગામી દિવસ દરમિયાન આવક કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. સાથે જ વરિયાળીના આ વર્ષે ભાવ રેકોર્ડ બ્રેક સપાટી ઉપર નોંધાઈ રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 5225થી 6022 રૂપિયા, સુવા 1725થી 2180 રૂપિયા, ઈસબગુલ 2670થી 3550 રૂપિયા, મેથી 1071થી 1125 રૂપિયા, ધાણા 1000થી 2250 રૂપિયા, અજમો 2201થી 4000 રૂપિયા અને વરિયાળી 1400થી 7811 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.